છોટાઉદેપુર લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા બજેટને લઈને પ્રેસ કોન્ફરન્સ આદિવાસી વિસ્તારને કયા પ્રકારના ફાયદા થશે તેની માહિતી આપી એક ફેબ્રુઆરીના રોજ કેન્દ્રની ભાજપ સરકારના નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું ગુજરાતની જનતા સુધી બજેટની માહિતી પહોંચે તેને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજી હતી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારતના વિઝનને આગળ દબાવવામાં આવે તેવું આ

અત્યાર સુધીમાં ચાર કરોડ લોકોને મળી છે આગામી સમયમાં પણ ચાર કરોડ લોકોને આ આવાસ યોજનાનો લાભ મળશે કાચા મકાનવાળાને પાકું મકાન આપવાનું કામ મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યું છે આ સરકારમાં મહિલાના ઉઠાણ અને મહિલા ઉત્થાન અને મહિલા સશક્તિકરણ માટે બન્યું છે મહિલાઓને લ લખપતિ દીદી બનાવવા માટે જે બે કરોડનું લક્ષ્ય હતું એને ત્રણ કરોડ સુધી લખપતિ બનાવવાનું આ બજેટ સમાવેશ કર્યો છે આયુષ્માન કાર્ડ થકી ગરીબ પરિવારના લોકોને ખૂબ મદદ થઈ છે આગામી સમયમાં મહિલાઓ દીકરીઓ જે સર્વાઇલ કેન્સરથી પીડિત છે તેમ તેમજ આશા વર્કર બહેનોને પણ આયુષ્માન કાર્ડનો લાભ મળવાનો છે જેવી અનેક બાબતોની માહિતી આપી હતી નમસ્કાર માન્ય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નેતૃત્વવાળી સરકારમાં તારીખ એક ફેબ્રુઆરીના રોજ નાણા મંત્રી માન્ય નિર્મલા સીતારમણજીએ સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું આ બજેટમાં વિવિધ પ્રકારની યોજનાઓ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે પ્રેસ કોન્ફરન્સ કરવાનો મતલબ એક જ કે તમામ જનતા સુધી આ બજેટના મુદ્દાઓ પહોંચે એના માટે આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે આ વચગાળાના બજેટમાં મોદીજીનું એક વિઝન છે કે ભારત વિકસિત દેશ બને બે હજાર સુડતાલીસમાં ના વિઝનને આગળ ધપાવે એવું આ બજેટમાં પ્રાધાન્ય છે જ્યારે આઝાદીની સદી ઉજવશે ત્યારે આવનાર પચીસ વર્ષમાં મોદી સાહેબના સબકા સાથ સબકા વિકાસના સૂત્ર સાથે ગરીબો યુવાઓ ખેડૂતો મહિલાઓનો આ બજેટમાં સમાવેશ થાય છે આ બજેટ વિકસિત ભારતના ચાર સ્તંભ એવા યુવા મહિલા ગરીબ અને ખેડૂતોના ફાયદા માટે છે આ બજેટ બે હજાર સુતાલીસના વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી છે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં જે પ્રધાનમંત્રી આવાસની યોજના અત્યાર સુધીમાં ચાર કરોડથી વધારે લોકોને મળી છે હવે આવનાર વર્ષમાં બે કરોડ પ્રધાનમંત્રી આવાસની યોજનાનો ગ્રામ્યજનોને શહેરીજનોને લાભ મળવાનો છે આગામી જે વર્ષો હતા એમાં જે કાચું ઘર હતું એને પાકું મકાન આપવાનું કામ આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં થયું છે અમારી સરકારમાં મહિલાઓના ઉત્થાન માટે મહિલા સશક્તિકરણ માટે ખૂબ કામ કરી રહી છે મહિલાઓને લખપતિ દીદી બનાવવા માટેનું જે બે કરોડનું લક્ષ્ય હતું એને ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનું આ બજેટમાં લક્ષ્ય છે આયુષ્માન કાર્ડ હું આપને જણાવું કે આયુષ્યમાન કાર્ડ થકી ગરીબ પરિવારના લોકોને ખૂબ મદદ મળી છે આ આયુષ્માન કાર્ડ થકી હવેના બજેટમાં આંગણવાડી વર્કરો આશા વર્કરોને આ લા આયુષ્માન કાર્ડનો લાભ મળવાનો છે જે દીકરીઓ જે મહિલાઓ સર્વાઈકલ કેન્સરથી પીડિત છે એમના હવે પછી એમના માટે આ બજેટમાં સર્વાઈકલ કેન્સરનું રસીકરણ માટેનું લક્ષ્ય છે આ સર્વાઈકલ કેન્સરની રસીકરણ નવ થી ચૌદ વર્ષની દીકરીઓને આપવામાં આવશે પ્રધાનમંત્રી ગરીબ અન્ન યોજના ગરીબ કલ્યાણ અન્ન યોજના જે કોરોના વખતથી ચાલતી આવી છે હવે આગામી વર્ષોમાં પણ આ ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ સૌને મળશે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી સાહેબની આ સરકારમાં ખૂબ કલ્યાણકારી યોજનાઓ ગામડા સુધી પહોંચી છે દરેક પ્રકારની નાના નાના ગરીબ પરિવારો સુધી પહોંચી છે એ પછી આવાસના કામ હોય કે વિકાસમાં રોડ રસ્તા પાણીના કામ હોય કે પછી મહિલાઓ સખી મંડળો જે ચાલે છે એના ઉત્થાન માટે એમના આત્મનિર્ભર માટે આ સરકાર કામ કરી રહી છે વધુમાં છોટાઉદેપુરથી ધાર રેલવે પ્રોજેક્ટ પણ ત્રણસો પચાસ કરોડ ફળવાયા છે આ કાર્ય પૂરું થવાથી વડોદરા અને ઇન્દોરનું એકસો નવ કિલોમીટરનું અંતર ઘટશે આ રેલવે પણ પૂરા દેશમાં શહેરોમાં એ પછી વંદે ભારત ટ્રેન હોય કે આવી ઘણી બધી ટ્રેનો આપણે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં શરૂ થઈ છે આનો લાભ ઘણા બધા પરિવારોને લોકોને યાત્રીઓને મળ્યો છે આ બજેટ ખૂબ સારું બજેટ છે આવનારા દિવસોમાં આનો લાભ બધાએ પૂરા દેશના નાગરિકોને મળશે આ બજેટને હું આવકારું છું ધન્યવાદ